મિત્રો, જય માતાજી, જય માં મોગલ. વિડીયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બનાવી રહેજો એન્ડ સુધી વિડીયોમાં. આજે ક્યાં કામ ઉપર જવાનું છે, ક્યાં નહીં. આજે એક નવું કામ છે, નવી શરૂઆત છે. હવે કન્ફર્મ નથી કે ક્યાં જવાનું છે, તો કઈ બાજુ જવાનું છે કંઈ નક્કી નથી. એક ભાઈ આવે પછી ખબર પડે. ફાઇનલી આ સાઈડ ઉપર કામ કરવાનું છે, જ્યાં કામ કરવાનું છે અહીંયા આવી ગયા છે.
ઈ કાલ આવવાનું છે કે ને?
તો તમે પણ જોઈ શકો છો કઈ રીતના કામ છે.
તો કાલ આવે આપણે કાલમાં અમે ઘટવા દેતી તો પાણી સાટીને અનુકૂળ કરે ને તમને ખબર એ એમ ન હાલે, એ તો સારું રાખી છે.
કહેવાનું
તો
શ્યામભાઈ, પાણી તો કેટલી મજા આવશે.
બસ પાણી ઘટવા દેતી નહીં, ઉપાડી લે એટલે હે
આજે જ સબડાઉન આવ્યું, સબડાઉન પણ આજે જ આવ્યું.
એટલે માળા ઘાસ કાઢ નાખે તમે પાણી હત તો
હમ તો તમને બતાવું કે કેટલી તકલીફ લઈને અમે કામ કરતા હોય છે. તમે પણ જોજો કેટલી તકલીફથી કામ અમારું થતું. હા શ્યામભાઈ, એટલી હાઈટ ઉપર કામ કરવું પડે કા?
તો
અહીંથી પેડા હોય તો શ્યામ પૂરું ને ભાઈ?
હા હા હો વાળા પૂરા ભાઈ, હવે હો વાળા પૂરા. હા, હું સાતસો રૂપિયા મજૂરીમાં કરી બાપા.
હા, આ તમે પણ જોઈ શકો કે અમારા બોસ કેમ કામ કરે છે કા, અમારા શેઠ કેટલી તકલીફ લઈને કામ કરે છે.
હા, આ વિડીયો તો મને કહે છે.
હા હા સમજી.